સુરતની લાજપોર જેલમાં એક કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. રાજકોટ જેલમાં ચોરીના ગુનાના આરોપી તરીકે એક દિવસ પહેલા એન્ટ્રી થયા બાદ તેને ઉલટીઓ અને તબિયત લથડતા સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. જોકે પરિવાર દ્વારા મૃતકને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે ઉત્તરાયણ વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય મહેશ જીવનભાઈ વાળા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી છે. મહેશ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. સાથે જ તેના વિરુદ્ધ સુરતના ઉત્તરાયણ ચોક બજાર પોલીસ સ્ટેશન અને ભરૂચ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. એકત્રીસ જુલાઈના રોજ મહેશની ઉત્તરાયણ પોલીસ દ્વારા બાઇક ચોરીના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્રણ ઓગસ્ટના રોજ ઉત્તરાયણ પોલીસમાંથી ચોક બજાર પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પાંચ ઓગસ્ટના રોજ ભરૂચ પોલીસ દ્વારા તેની ધરપકડ કરીને ભરૂચ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. ભરૂચ પોલીસ સ્ટેશનમાં એક દિવસ રાખ્યા બાદ છ ઓગસ્ટના રોજ તેને લાજપોર જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો હતો. ગતરોજ સાત ઓગસ્ટના રોજ સવારે દસ વાગે મહેશને ઉલટીઓ અને તબિયત લથડતા લાજપોર જેલ ખાતેથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં ફરજ પરના તબીબે તપાસીને મહેશને મૃત જાહેર કર્યો હતો. હાલ સચિન પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઘટનામાં એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરનાર છે એ મારા બનેવી થાય છે, ભરત મહેશભાઈ વાળા. એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે ભરત કહે છે એને. એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનેથી પકડવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે. ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા આવ્યો. ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપોર પોલીસ લાજપોર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો. લાજપોર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બહાનું કે બીમારી બતાવી ડૉક્ટર પાસે તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી. સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા, દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીશ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે. કયા કારણે થયું છે, કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું. જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો, મેં મારા મોટા ભાઈને ફોન કર્યો. અમે બંને રાતના ત્યાંથી કામ મેકી અને સિવિલ હોસ્પિટલ આવ્યા. સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં, ના પણ બોડી જોવા દીધી, લાશ જોવા દીધી, કોઈ પણ કાંઈ કીધું નહીં. અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો, મતલબ સચિન પોલીસ સ્ટેશન, એના રવિ પાટીલ કરીને એક પોલીસવાળા છે, એમ એમને ફોન કરવામાં આવ્યો. એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ આપે નહીં. ઘડીક એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે, ઉલટી થઈ ગઈ છે, ફસાઈ ગઈ છે, એવું કહી કહીને રાતના અડધી કલાક અડધી કલાક.
શું લાગે છે તમને આ ઘટનાને લઈને?
ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યું તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે, હાથમાં પાટો બાંધેલો છે, પેટમાં સૂજન છે, બોડીમાં બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને ઢોરમાર મારીને મારી નાખવામાં આવેલો છે.
શું માંગ છે પોલીસ
પોલીસ પાસેથી એ જ માંગ છે કે આની ફોરેન્સિક રિપોર્ટ કરવામાં આવે. બીજા નંબરમાં કે જ્યાં પણ પોલીસ સ્ટેશને એની ધરપકડ કરવામાં આવી છે, બધા તમામ પોલીસની પોલીસ કર્મચારીના બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે, એના ઉપર એફઆઈઆર કરવામાં આવે. બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશનથી લઈને લાજપોર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે, એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડિંગ જોઈએ.